ઐશ્વર્યા ડાઈંગ મિલ સિવાયના તમામ ત્રણ સ્થળોએ આઈટીની તપાસ પૂર્ણ થઈ છે. 400 કરોડના બેનામી વ્યવહાર તપાસમાં મળી આવ્યા છે. 60% ખરીદી વેચાણ ચોપડે ન દર્શાવાયું હોય, ખર્ચા બતાવવામાં ટેક્સ ઓછો ભરાતો હતો. ડાઈંગ મિલમાંથી કોલસો વેચાયો, બોગસ આંકડા સેટ થઈ શકે તેવા સોફ્ટવેરમાં ડેટા સ્ટોર થતો હતો. હાલ વધુ તપાસ ચાલુ છે. IT વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા શહેરના ત્રણ કોલસા આયાતકારો એસએન ટ્રેડલિંક, આદર્શ અને તરણજ્યોત ગુરુજીત અને કડોદરાની ઐશ્વર્યા ડાઈંગ મિલમાં દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડાના ચોથા દિવસે 400 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા, જેમાં બોગસ ખરીદી, વેચાણ, કમિશન, લોન અને ખર્ચાઓનો સમાવેશ થાય છે. ડાઈંગ મિલ સિવાયના તમામ સ્થળ પર આજે રવિવારે તપાસ પૂરી થઈ હતી. જોકે અધિકારીઓએ હજી ડાઈંગ મિલનું કેમ્પસ છોડ્યું નહોતું. મોટી માત્રામાં શંકાસ્પદ વ્યવહારો મળ્યા હોવાની શક્યતા લાગી રહી છે. ડાઈંગ મિલમાંથી કોલસો વેચવામાં આવ્યો હોવાની પણ માહિતી મળી રહી છે. તપાસમાં બહાર આવ્યું છે કે બે રીતે ટેક્સ ચોરી થતી હતી. એક તો અમુક ટકા ખરીદી અને વેચાણ ચોપડે ન બતાવી તેને રોકડમાં વેચાતું હતું, જ્યારે ખર્ચા વધુ બતાવી ટેક્સ ઓછો ભરાતો હતો. તપાસ દરમિયાન અધિકારીઓને કેટલાક એવા સોફ્ટવેર પણ મળી આવ્યા હતા, જેમાં બોગસ ખરીદ વેચાણના આંકડા સેટ થતા હતા, પરંતુ તે કોડિંગના વિશેષ રૂપમાં સ્ટોર થતા હતા, જેથી સામાન્ય રીતે તેને સમજી ન શકાય. આંકડાઓ અધૂરા સેવ થતા હતા, જે માત્ર સોફ્ટવેર પર કામ કરનાર જ સમજી શકે. જોકે બધા જ ડેટા આ બોગસ પર નબળા સોફ્ટવેરમાં સેવ થયા નહોતા. અધિકારીઓને શંકા છે કે 40% જેટલી ખરીદી અને વેચાણ તેમાં સેવ કરાતા હતા. જોકે કેટલાક કોલસા આયાતકારની ખરીદી અને વેચાણ ચોપડે યોગ્ય હતા, જ્યારે ડાઈંગ મિલમાં અનેક હિસાબો પર બિલોરી કાચ મુકાયો છે. ખરીદ અને વેચાણ બોગસ લાગી રહ્યા છે, જેની તપાસ કરાઈ રહી છે. છેલ્લા 2-3 વર્ષમાં અધિકારીઓએ ડાયમંડ અને બિલ્ડરો સિવાય અન્ય સેક્ટરમાં તપાસ શરૂ કરી હતી, જેમાં હોસ્પિટલ ઉપરાંત પેપર મિલ, જ્વેલર્સ પર દરોડા પડાયા હતા, જેમાં 5000 કરોડના બેનામી વ્યવહારો ઝડપાયા હતા. જોકે આ વખતે આઈટીએ તદ્દન નવા એવા કોલસાના સેક્ટરમાં દરોડા પાડ્યા હતા, જેમાં 400 કરોડના બેનામી વ્યવહારો પકડાયા છે અને તપાસ હજુ પણ બાકી હોય ફિગર વધી શકે છે. Bureau report, S24 news, Surat.